સુરેન્દ્રનગર જિલ્લાના ચોટીલાના નાયબ કલેક્ટર HT Makwana અને તેમની ટીમે થાનગઢ તાલુકાના નળખંભા ગામમાં આકસ્મિક તપાસ હાથ ધરી હતી. સર્વે નંબર 104 અને 151 વાળી જમીનમાં ગેરકાયદેસર કોલસાના 4 કૂવા ઉપર કોલસાનું ખનન, સંગ્રહ, વહન અને વેચાણ થતું હોવાનું ધ્યાને આવતા તંત્ર દ્વારા કાર્યવાહી કરવામાં આવી હતી. આ દરોડા દરમિયાન કુલ રૂપિયા 16,71,000નો મુદ્દામાલ જપ્ત કર્યો હતો. જપ્ત કરાયેલા વાહનો અને સાધનોમાં 2 ટ્રેક્ટર, એક જનરેટર મશીન, 2 કોમ્પ્રેસર મશીન, એક બાઇક, 30 નંગ નાઇટિંગ સુપર પાવર વિસ્ફોટક, 500 metre electric wire, 300 metre electric cable અને 3 ચરખીનો સમાવેશ થાય છે. આ તમામ મુદ્દામાલને ચોટીલા મામલતદાર કચેરી ખાતે ખસેડવામાં આવ્યો હતો. ગેરકાયદેસર કોલસાના ખનન કરતા 8 ઇસમોની ઓળખ કરવામાં આવી છે. આ તમામ ઇસમો અને તેમના વાહન માલિકો સામે the Gujarat mineral હેઠળ કાર્યવાહી તેમજ લેન્ડ ગ્રેબિંગ અને તડીપારની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. આ કેસમાં વધુ તપાસ ચાલુ છે અને જે વ્યક્તિઓના નામો સામે આવશે તેમની વિરુદ્ધ પણ કાયદા મુજબ કાર્યવાહી કરવામાં આવશે. વધુમાં નળખંભા ગામના સરપંચ અને તલાટી કમ મંત્રી સામે પણ કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે.
કુલ સીમ વિસ્તારની અંદરથી 4 કુવાઓ છે કાર્બોસેલ એટલે કે કોલસાના ચાલુ હાલતમાં મળી આવેલ અને ત્યાંથી જે કોલસા પરથી જે મજૂરો હતા એ મજૂરો પણ અંદર 2 કુવાની અંદર અંદર હતા અને બાકીના કુવાની આજુબાજુના મજૂરો છે જે કામ કરતા એ નાસી ગયેલા અને જે મુદ્દામાલ હતો એ મુદ્દામાલ છે એ જપ્ત કરવામાં આવેલ, જેમાં 2 ટ્રેક્ટર, એક જનરેટર મશીન અને 2 કમ્પ્રેસર મશીન, એક બાઇક, 30 નંગ નાઇટી સુપર પાવર જે વિસ્ફોટક છે, 500 મીટર ઇલેક્ટ્રિક વાયર છે, 300 મીટર ઇલેક્ટ્રિક કેબલ છે અને 3 ચરખી. આ મળીને કુલ 16,71,000નો મુદ્દામાલ જપ્ત કરી અને મામલતદાર કચેરી ચોટીલા ખાતે ખસેડવામાં આવેલ છે. સાથે સાથે આ તદ્દન ગેરકાયદેસર કોલસાનું ખનન કરતા જે ઈસમો છે તેઓના પણ આઈડેન્ટિફાઈ નામો કરવામાં આવેલ છે, જેમાં ધીરુભાઈ તેજાભાઈ કોળી રહે ખાખરાથળ, તાલુકો થાનગઢ, રામાભાઈ તેજાભાઈ કોળી રહે ખાખરાથળ, વિહાભાઈ જગાભાઈ ધીયડ રહે ખાખરાથળ, ગભરુભાઈ જગાભાઈ ધીયડ રહે ખાખરાથળ, મનુભાઈ જગાભાઈ ધીયડ રહે ખાખરાથળ, દીપાભાઈ શનિભાઈ દરબાર રહે ખાખરાથળ, હરેશભાઈ લગાભાઈ બારૈયા રહે નાળિયેરી અને જગાભાઈ કાળુભાઈ બાવળિયા રહે નાળિયેરી. આમ કુલ 8 ઈસમો જે તદ્દન ગેરકાયદેસર આ કુવાઓ ચલાવતા હતા તેઓના નામો આઈડેન્ટિફાઈ કરવામાં આવેલ છે. સાથે સાથે 9 મજૂરોને પણ કુવામાંથી રેસ્ક્યુ કરવામાં આવેલ છે. આ 8 જે ઈસમો આઈડેન્ટિફાઈ થયેલ છે તેઓની સામે જુદા જુદા કાયદાના ભંગ બદલ અને તદ્દન ગેરકાયદેસર કોલસાનું ખનન પ્રવૃત્તિ કરતા હોય તેઓની સામે કાયદેસરની કાર્યવાહી હાથ ધરેલ છે.